અને વાવોલ ખાતેથી કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી Mahatma Mandir ખાતે જશે, જ્યાં રીઇન્વેસ્ટ કાર્યક્રમ યોજાશે યોજાશે. PM Modi આ રીઇન્વેસ્ટની શરૂઆત કરાવશે. Gujarat ચોથી ગ્લોબલ રીઇન્વેસ્ટનો પ્રારંભ થશે. ઇવેન્ટમાં ચાલીસથી વધુ જે સત્ર છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. પાંચ પ્લેનરી ચર્ચાઓ છે, એકસો પંદરથી વધુ બી ટુ બી મિટિંગ્સ છે, પચીસ હજાર પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે અને બસોથી વધુ સ્પીકર્સ જોડાશે. ઓસ્ટ્રેલિયા, ડેનમાર્ક, જર્મની અને નોર્વે તેમાં સહભાગી બન્યા છે. USA, UK, બેલ્જિયમનું પ્રતિનિધિમંડળ પણ હાજર રહેશે. ઓમાન, યુએઈનું પ્રતિનિધિમંડળ હાજરી આપશે. રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ મીટ સમિટની પ્રધાનમંત્રી મોદી શરૂઆત કરાવશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, સાડા દસનો આ કાર્યક્રમ છે, હાલમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે જ્યારે વડાપ્રધાન આ સમિટમાં ભાગ લેવાના છે, તેની શરૂઆત કરાવવાના છે ત્યારે, અને મુખ્ય ઉદ્દેશ શું છે આ સમિટનું?
તો ખાસ આગામી સમયમાં પરંપરાગત ઉર્જા સ્ત્રોતો છે એની સામે આ રિન્યુએબલ ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવા માટે આ ચોથી વૈશ્વિક રીઇન્વેસ્ટ સમિટ જે છે બે હજાર ચોવીસ એ Gujarat ની અંદર યોજાઈ રહી છે અને એની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે. એ પહેલાં જે લોકો રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરે છે, એટલે કે સોલર એનર્જીનો ઉપયોગ કરે છે અલગ અલગ યોજનાઓ અંતર્ગત, એની મુલાકાત લઈ અને અનુભવો પણ પ્રધાનમંત્રી અહીંયા શેર કરશે. Mahatma Mandir ખાતે આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં હાલ છે કે Gujarat ઉપરાંત અલગ અલગ રાજ્યોના મુખ્યમંત્રીઓ, Gujarat સરકારનું આખું મંત્રીમંડળ ઉપરાંત વિદેશની મહેમાનો જે છે એ પણ આ સમિટની અંદર ભાગ લેશે. ખાસ વૈશ્વિક સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ અને એમાં પાણી અને કોલસાથી જે વીજળી ઉત્પન્ન થાય છે એના બદલે સીધી.
તો રીઇન્વેસ્ટ સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાગ લેનાર છે, જેમાં અલગ અલગ દેશના પ્રતિનિધિ મંડળ હાલમાં ત્યાં પહોંચી ચૂક્યા છે. બસોથી વધુ સ્પીકર્સ ત્યાં ઉપસ્થિત છે. ભવિષ્યમાં રિન્યુએબલ એનર્જીનો વ્યાપ વધારવા માટે આ રીઇન્વેસ્ટ ખૂબ જ જરૂરી.